ગાંધીનગર સેક્ટર તેરમાં કલ્ચરલ ફોરમના પરંપરાગત ગરબાનું કરાયું ભવ્ય આયોજન. ગાંધીનગરના સૌથી જૂના અને પ્રતિષ્ઠિત સાંસ્કૃતિક આયોજકોમાંના એક ગાંધીનગર કલ્ચરલ ફોરમ દ્વારા આ વર્ષના નવરાત્રી મહોત્સવનું આયોજન સેક્ટર તેર ખાતે કરવામાં આવ્યું છે. પરંપરાગત ગરબાની ઓળખ જાળવી રાખતા આ આયોજન માટેની તૈયારીઓ આરંભી દેવામાં આવી છે, જે અંતર્ગત તાજેતરમાં ભૂમિવંદના અને ધ્વજારોપણ કાર્યક્રમ સંપન્ન થયો હતો. આ વર્ષે કલ્ચરલના ગરબાનું આયોજન મહાત્મા મંદિર નજીક આવેલ સેક્ટર તેર બીના વિશાળ મેદાન ખાતે કરવામાં આવ્યું છે, જેને જય અંબે ચોક નામ આપવામાં આવ્યું છે. ફોરમ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય અને દિવ્ય પરંપરાગત નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન યોજાશે. આ મહોત્સવ ગાંધીનગરના રહેવાસીઓ માટે આસ્થા અને ઉલ્લાસનું કેન્દ્ર બની રહે છે. આયોજનની સફળતા માટે ભૂમિવંદના જેવા કાર્યક્રમો દ્વારા મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં શહેરના મેયર સહિતના મહાનુભાવોએ હાજરી આપી હતી. આ ફોરમ તેના પરંપરાગત અને શુદ્ધ ગરબાના આયોજન માટે સમગ્ર શહેરમાં પ્રખ્યાત છે અને દર વર્ષે હજારો ખેલૈયાઓ તેમાં ભાગ લે છે. આયોજકોએ નવરાત્રીના ભક્તિભાવસભર આયોજનમાં ભાગ લેવા માટે નગરજનોને આમંત્રણ પાઠવ્યું છે.